Hey guys, welcome back to my new vlog. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. ને આજે આપણે આવ્યા છીએ કચ્છમાં, જેમ કે ગીતાંજલિ ગ્લોબલ સ્કૂલનો ટૂર યોજાયેલો છે, એમાં આપણે પ્રવાસમાં આવ્યા છીએ. અને પહેલું છે રક્ષક વન. રક્ષક વન થોડુંક થોડુંક જ દૂર છે. આ પાછળ જે આપણી બસ છે, અમે રોંગ માર્ગે ચડી ગયા હતા, આ ઉપર ચડી ગયા હતા, જેમ કે જવાનું હતું નીચે. આ આપણી બસ છે, એમાં સહદેવભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે. ચાલો તો આપણે રક્ષક વનમાં તમને બતાવું. અત્યારે થોડુંક લેટ થાય છે, એક તો નીકળ્યા હતા લેટ. ચાલો, let's go, keep continue. કેટલી બસ છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. હા, તો આમ તો આ વાહે એક પડી છે. હા, છે રક્ષક વન. રક્ષક વનમાં આપણે એન્ટર થઈ જાય છે અને મારી પાછળ તમને દેખાય છે, શું દેખાય? ઊંટ. ઊંટ જોઈને તો તમે સમજી જ ગયા છે કે આપણે કઈ જગ્યાનું છે. કચ્છનું કચ્છનું છે રક્ષક વન. વનમાં તો નકરી લીલોતરી, ગ્રીનરી છે. તેમને જ્યાં દેખાય જો ઠેઠ લગણ આ બધે ઠેઠ લગણ રહીને જે જો અહીંયા લગણ ગ્રીનરી. ફોટોશૂટ કરે એવું જબરજસ્ત છે. પાછળ ઊંટ છે અને હજુ આપણે આમ પાછળ પણ જવાનું છે. હમણાં એ બાજુ આંટો મારવી. આ છે રક્ષક વનની કુટીરો.
અને અમને અહીંયા બહુ જ મજા આવે છે ભાઈ.
ના,
તમારે પણ એકવાર વિઝિટ કરવું જોઈએ રક્ષક વનમાં.
પાછળ જો નદી છે, આ કણ ફોટોશૂટ કરે એવી કુટીર છે અને પ્રી વેડિંગ માટે બેસ્ટ લોકેશન છે. આપણે એવા જ લોકેશન જોવાના.
એટલે હા, અને એના માટે કોન્ટેક્ટ કરવો પડશે તમારે પીએમ ફોટોવાલાને, જેમ કે યા
લિટલ લિટલ જો કે આ કચ્છમાં તો એમ તો ઘર ખરું રખડી લીધેલું છે અને ફોટોગ્રાફી માટે તો આ સારા મારી જગ્યા છે. અને એમાં તે પાછો આજ તડકો એટલો બધો છે અને ઠંડો ઠંડો પવન આવે.
એન્ડ એન્ડ સિરિયસલી ગાઈઝ, હું સાચું કહું છું, તમને બહુ જ મજા આવશે અહીંયા.
એક વખત વિઝિટ કરો રક્ષક વન, પછી તમે જુઓ. અને આ રક્ષક વન નો જો, આઈ લવ રક્ષક વન. એમાં આર્મી મેન છે, પછી કાંઈ ઘટે? અને આ એનો ગેટ છે, તમે રોડેથી આવશો ને, સફેદ રણ વાળો રોડ, એટલે વચમાં ત્યાં ગેટ દેખાય છે. ટિકિટ બિકિટ તો કાંઈ છે ને લગભગ છે ટિકિટ આ?
નો નો નો, જરા બી નહીં, just for enjoyment.
Okay okay, ચલો, વીડિયો મારો ગમ્યો તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દો. મળશું આપણે નવા એક વીડિયો માટે. Then bye. રક્ષક વનમાંથી નીકળે આપણે આગળ કાળો ડુંગર ત્યાં જવાનું હતું, પણ આ ચુંબકીય ક્ષેત્ર આવી ગયો. ગાડી ચુંબક આ ગાડી મેં ગયો ને સડા આમ આમ નીચે જઈને બતાવું. એટલે હકીકતમાં પાછી આવે હેલ તો હું ચેક કરવા દઉં.
હા હા લે
એક મિનિટ રહ્યો. આ ઘડીએ ઘડીએ શોખ છે નીકળે જાય. એક મિનિટ, ટેસ્ટિંગ કરી જો.
ફોટો પાડે એને નથી બાંધી.
એક મિનિટ, એક મિનિટ. હું ઘરે ઓલી બાજુ જઈને બતાવું તમને.
આ ચુંબકીય ક્ષેત્ર છે, બસ રિવર્સ ભાગી ઢાળ આમ હે તો આમ ભાગી.
ગાડી ની થાવતી જો આ રહ્યો ની સડા છે, આમ આગળ સડા છે. બસ આમ ભાઈ રેવા દો, મેક દો. જો થાય પાછી.
ચાલો તમે આગળ જઈને આપણે તમને કાળો ડુંગર છે ને એ બતાવી. મને ફેટો બાંધી દીધો, અમને સ્વાગત કર્યું અમારું, અમારે બધાનું, સૈનિકભાઈનું, વલ્લભભાઈનું, રાકેશભાઈનું. અમારા શ્યામભાઈ છે ડ્રાઈવર છે, નીચે ઉતરતા નથી. આ છે અમારા રાકેશભાઈ. જાઓ જાઓ. હા બોલો બોલો. પહોંચી ગયા છે આપણે કાળા ડુંગર ઉપર. અહીંથી એટલી ચડાઈ કરવાની છે. હા મેં ગાડી મેં કીધું બસ બધી ના મેં કીધું કે આપણા નિશાળ જાય છે. ઠેઠ પણ એટલું ઉપર ચડવાનું નહીં, ફરી ફરીને આમ જવાનું, પછી ખાવાનું. તમે મેહુલભાઈ છે ને પાન મસાલા આપીશ પણ દેખાડીશ નહીં. આમાં હે આડી ફરેલું ફરેલું હોય ને તો જ ચડીએ કે બસ ન ચડીએ કે. જો હમણાં અડી અડાડ દે. હાલી હાલીને હું તો થાકી ગયો, તો એનો આયો કાળો ડુંગર.
કાળો ડુંગર.
એલા
બે કિલોમીટર નું કઈ પાંચ કિલોમીટર ચડાયા હે. બસ તો ફારવી ફારવેલું માન માન ચડી શકે હે, એટલે બસ ત્યાં પાર્કિંગ કરીને વી આયા.
આ કાળા ડુંગર હે, જો આમ દેખાય ને એ કાળા ડુંગર હે. અને જો આ કાળા ડુંગર જેવું જ નહીં, આ ટી શર્ટ કાળું થઈ ગયું હવે.
મેચિંગ કર્યું હે. હજુ લગભગ ઓલો હે, પણ આ તમને સામે દેખાય ને, હા એવડો ઈ શાયદ ઈ હે એમ.
ગાવ તો.
હાલી હાલીને હું તો થાકી
Wait wait wait, one two three start.
હાલી હાલીને હું તો થાકી ગયો, થાકી ગયો, તો એનો આયો કાળો ડુંગર.
કાળો ડુંગર.
હા ફોર વ્હીલું માન માન ચડીએ કહે.
પીએમ ક્યાં છે ડુંગર?
ડુંગર તો સામે દેખાય લગભગ ઈ કે છે, એની વાંહે કદાચ હોય તો ખબર નહીં. જો
કેટલું હાલવાનું છે લા.
પૂર થઈ ગયા સડી હે.
હેલો ગાઈસ, તો અમે લોકો કાળો ડુંગર યાર ચડી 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 ચડીને થાકી ગયા છીએ.
છોકરાનું પિકઅપ આવ્યો, આ છોકરાનું પિકઅપ આવ્યું, ઉભા સડી જાવી
બેક સાઈડ પિકઅપ છે, ડિસાઈડ કરવાનું છે ચડીએ કે ના ચડીએ, ચડીએ કે ના ચડીએ. Let's સી કે કોણ છે એમાં, જગ્યા છે કે નહીં અમને કાંઈ ખબર નથી.
તો ચડી જાય.
અમારી પાછળ આવે જ છે, પણ જોઈએ શું થાય છે. વેઇટ વેઇટ હોલ્ડ ઓન.
કાળો ડુંગર ચડવામાં અમને કાળો પરસેવો નીકળી ગયો.
નીકળી ગયો, નીકળી ગયો નહીં, નીકળી ગયો. રાઈટ, I think એમાં જગ્યા છે જ નહીં, બટ અમે પગપાળા ચાલુ રાખશું.
ચાલો
I like to walk.
Pickup આવે ઊભો જ રાખશે તમ તાર, હાલવા માંડો.
તો હાલો
આમાં જગ્યા નહીં હોય, હજી નકરા ડાપડા આપવું.
સાઈડ મારજો, આ લોંજી ખાય લોંજી.
ના ના નહીં નહીં નહીં, ઓર આ આવી ગઈ, જોઈ લો.
જોયો તમે, આ અમારી ગેંગ ગીતાંજલિની. બાય. આ બીજી I think અમારી હોય કે બીજાની ખબર નહીં.
સરકારી હે.
આ તો ગવર્મેન્ટ.
બે હજાર પચીસ આવતા આવતા અમે કચ્છના કાળા ડુંગરમાં પહોંચી જઈએ. આપણો બે હજાર ચોવીસમાં નીકળ્યા હતા અને પછી આવતા આવતા પહોંચ્યા એવી
આ કાળો કાળો મહેશ ડુંગર કે ને ઈ
તાવડીના તળિયા જેવો કે. હવે જોઈને આ જઈને કેવું ફીલ થાય આપણે જો કે ફર્સ્ટ ટાઈમ છે એવી, પહેલી વાર આવ્યા છે એવી. કાળો ડુંગર કેવો હોય, પાંચ કિલોમીટર હાલીને આવ્યા એવી.
અહીંયા આગળ ગાડીઓ કાળી કાળી મહેશ થઈ જાય.
કાંઈક એકાદ વસ્તુ આમ સારી જોવા મળી જાય, કંઈક નેચરલી વસ્તુ, તો આપણું વસૂલ થઈ જાય. લબ્બર જેવા થઈ જાય. ફાઇનલી પાણી લઈ લીધું, પાણી બાણી પીને પછી ચડવી. અરે કાળો ડુંગર ઝૂમ કરીને દેખાડ દઉં તમને. સો કિલોમીટર હાલીને આવવું હોય ને તો આવજો અહીં કણ, નકર પિકઅપ બિકઅપ લઈ લેજો. આ ઉપરનું કંઈક ટ્રાફિક આવું છે તમે જોઈ લેજો. હા, એને લે પડી ગયા. આ ઉપર રાઇટિંગ આ મારું જે લખેલું છે એમ જોઈ લેજો. પાછા કાળો ડુંગર મંદિર છે, કાળો ડુંગર જેવું કઈ લાગ્યું નહીં. ગુરુદત્ત મંદિર જુનાગઢ જેવું જ છે મંદિર, ગુરુદત્ત જેવું. દર્શન કરી લે, શેઠે દર્શન કરાવી દો. દર્શન કરીને હાકર પડે ને હાકર લઈ લેવાની અને ગમે એટલે તરસ લાગ્યો ને બધી પૂરી થઈ જાય. મજા આવી હાકર ખાધા પછી. એટલું ચડીને આવ્યો તો મને કાળો ડુંગર કાળા જેવો લાગ્યો નહીં, પણ આ બાબા વગાડે છે એમાં મજા આવી ગઈ. જય હો જય હો. હા સંતવાણી, હા હા ડોલે રમે. સો કિલોમીટર વોકિંગ કરીને આવ્યો એટલું ફાઇનલી વર્થ it નીકળ્યું, કારણ કે હું લેવા ફોટા હારા આયા એટલે.
ઓય
હે
એ બોલાણે આપણે
હું લઈ લો. ઓય શું બોલવાનું મુલાણી?
હવે એને આગળ પાણી બાણી પીને પછી આપણે નીચે ઉતરવી.
મુલાણી અમેલભાઈ આવતો.
સડતા તો સડી ગયા છે, પણ નીચે ઉતરવામાં આપણી માટે પિકઅપ બંદોબસ્ત કરેલો છે.
આપણે કેટલા કિલોમીટર હાલીને આયા ખાલી ફોટા પડાવવા માટે?
પાંચ કિલોમીટર.
તો અમે લોકો છીએ કાળા ડુંગર જવા માટે. જોરદારના ડુંગરા રોડ છે. અમે લોકો એન્જોય કરીએ છીએ અને સાથે સાથે છોકરાઓ બી, I mean student B.